Soch News, एक नई सोच के साथ।
પ્રાણીઓ પર થતા અત્યાચારને રોકવા અમદાવાદનો યુવા વર્ગ મેદાને. સમગ્ર વિશ્વમાં પ્રાણીઓને પાલતુ જાનવર તરીકે રાખવા કે તે જ્યાં પણ રહેતા હોય ત્યાંથી તેમને ધુતકારવા તે કાનૂની કૃત્ય ગણાય છે. જ્યારે રસ્તા ઉપર પોતાનું વ્હીકલ ચલાવતા જીવ હત્યા કરવી તે પાપ છે, ત્યારે આવા કૃત્યોને રોકવા અને ધરતી પરના તમામ જીવોને પોતાનો અધિકાર આપવા માટે અમદાવાદની પ્રાણીઓને વ્યક્તિ દરજ્જાનો અધિકાર અપાવવા માટે લડત આપનારા યુવાનો દ્વારા અમદાવાદની પકવાન સર્કલ પાસે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આ કાર્યક્રમમાં યુવાનો દ્વારા જણાવવામાં આવ્યું કે અબોલા પ્રાણીઓ પરની સતામણી વિરુદ્ધ જાહેર માર્ગો પર રેલી સાથે સૂત્રોચ્ચાર કરતા પ્રાણીઓને ધુતકારતા, શોષણ કરતા માનવીઓ સુધી સંદેશ પહોંચાડ્યો. વિવિધ પોસ્ટરો સાથે કાર્યકર્તાઓએ એક શુભ સંદેશ અને નૈતિક સમાનતા પર ભાર મૂકતા જણાવ્યું કે વિધિપાલ આ નામના એક કાર્યકર્તાએ સ્પષ્ટ કહ્યું છે કે કૂતરાને મારવો કે બકરીને મારવી કે પછી એક માણસને મારવો એમાં કોઈ તફાવત નથી. તેઓ બધાને એક સરખી પીડા થાય છે, બધા એક સરખા દર્દની લાગણી અનુભવે છે. ત્યારે આવું કૃત્ય એક આબુલા જાનવર ઉપર કરવું તે પાપના ભાગીદાર ગણાય. ત્યારે આ જ યુવાનોમાં શિખા નામના કાર્યકર્તાએ પશુ સંવર્ધન ઉદ્યોગને પ્રચલિત ભયાનક અને અનન્ય પ્રથાઓ વિશે જાગૃતિના અભાવ પર ધ્યાન દોર્યું. આ સ્વૈચ્છિક રેલીનો ઉદ્દેશ્ય કાર્યકર્તાઓએ પ્રાણીઓને સંવેદનશીલ અસ્તિત્વ તરીકે ગણાવવામાં આવે અને તેમના માટે પશુધન શબ્દ ન પ્રયોજવામાં આવે કે તેમની સાથે તેવો દુર્વ્યવહાર પણ ન કરવામાં આવે તે માટે સરકારને અપીલ કરી કે પ્રાણીઓને કાયદાકીય રીતે વ્યક્તિગત તરીકે દરજ્જો આપવામાં આવે અને ઉદ્યોગોમાં પ્રાણીઓનું શોષણ થાય તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે. આયોજકોમાં તમામ કાર્યકર્તા હોય ભવિષ્યમાં પણ પ્રાણીઓ પર થતા અત્યાચાર અને શોષણને રોકવા માટે કોઈ અલગ કડક કાયદો બનાવે તેવા શુભ સંદેશ થાય સાથે કાર્યક્રમ પૂર્ણ કર્યો.